टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
વર્ષ 2024 પૂરું થયું તો સમગ્ર વર્ષ દરમિયાન બધા જે મોટા કોર્પોરેટ્સ છે તેમના દ્વારા જે મર્જર એન્ડ એક્વિઝિશન્સ કરવામાં આવ્યા હતા, 2024માં ડીલના આંકડાઓ જુઓ, 2024માં સૌથી મોટું જે રિલાયન્સ ગ્રુપ છે તેનાથી પણ વધુ મર્જર એન્ડ એક્વિઝિશનની ડીલ અદાણી ગ્રુપ દ્વારા કરવામાં આવી છે. અદાણી ગ્રુપ દ્વારા 2023માં જે હતું તેની સામે 2024માં 263.3% વધુ M&A deal એટલે કે મર્જર એન્ડ એક્વિઝિશન ડીલ કરવામાં આવી. સામે રિલાયન્સ ગ્રુપ દ્વારા 2023 સામે 2024માં જે M&A activities એટલે કે મર્જર અને એક્વિઝિશનની એક્ટિવિટીઝ છે તે 64.2% ઘટી છે. અદાણી ગ્રુપ દ્વારા 2024માં 632 કરોડ ડોલરની ડીલ થઈ છે. રિલાયન્સ ગ્રુપ દ્વારા 314 કરોડ ડોલરની ડીલ થઈ છે. એટલે કે રિલાયન્સ ગ્રુપે બહુ વધારે, જેને કહેવાય કે 2022ની સામે 23માં અને 23ની સામે 24માં તમે જુઓ, કમ્પેરિઝન કરો તો ડીલનો ખર્ચો એટલો નથી કર્યો, પણ અદાણી ગ્રુપે તેને ઓવરટેક કરી લીધું. ત્રીજા નંબર પર જેએસડબલ્યુ ગ્રુપ છે કે જેમના દ્વારા 2024માં 232 કરોડ ડોલરની ડીલ થઈ છે. એટલે જેએસડબલ્યુ ગ્રુપ અને અદાણી ગ્રુપ બંનેએ પોતાની M&A activities વધારી છે. સામે રિલાયન્સ ગ્રુપ દ્વારા M&A એક્ટિવિટીઝને થોડી સ્લો કરવામાં આવી છે તેવું અહીંયા તારણ આપણને જોવા મળી રહ્યું છે. યજ્ઞેશ, આપના પાસે M&A activities પર અદાણી ગ્રુપ પર હું ખાસ નજર કરવા માંગીશ. અદાણી ગ્રુપનો કોઈ સ્ટોક આજે સમાચારો છે તેને લઈને તમને લાગતું હોય, maybe possible top 5 company જે લિસ્ટેડ છે તેમાંથી કોઈ જગ્યા તમને જો દેખાતી હોય તો સર?
તમે જે ડેટા આપ્યા ઘણા ઇન્ટરેસ્ટિંગ છે M&A એક્ટિવિટીઝના. ઓવરઓલ આપણે જોયું તો રિલાયન્સનું 2024માં તો ઓછું જોવા મળ્યું હતું, પરંતુ અદાની ગ્રુપ્સની અંદર આપણને જોવા મળ્યું છે આજે M&Aની ડીલ્સ છે. મારું એવું માનવું છે કે હજુ પણ અદાણી ગ્રુપની અંદર આ વર્ષમાં પણ જોવા મળી શકે છે. જે રીતે અદાની ગ્રુપ્સની અંદર આપણે કાયમ જોતા હોઈએ છે કે ઘણીવાર news આવે છે અને સ્પેશિયલી નેગેટિવ news માર્કેટમાં આપણને ઘણીવાર વીકેન્ડ્સમાં જોવા મળે છે, અધરવાઇઝ માર્કેટ શરૂઆતની પહેલાં જ જોવા મળે છે. તો કાઉન્ટર્સમાં આપણે અદાણીના કાઉન્ટર્સમાં જે સ્ટોક્સ છે એમાં ઘણી વોલેટિલિટી જોતા હોઈએ છીએ. ઓપનિંગ સાથે જ આપણે લગભગ 5-6 ટકાની ગેપ અપ ગેપ ડાઉન પણ જોતા હોઈએ છીએ. તો મારું એવું માનવું છે કે અદાની ગ્રુપ્સમાં જે અત્યારે મોમેન્ટમ બિલ્ડ થયું છે, જે રીતની વોલેટિલિટી ખાસ કરીને જોવા મળી છે, તો શોર્ટ ટર્મ ટ્રેડર્સે તો અત્યારે દૂર જ રહેવું જોઈએ. પ્રોપર કોઈ હાયર ટાઈમ ફ્રેમ ચાર્ટ પર રિવર્સલ્સ જોવા મળે છે નીચેના લેવલથી, ત્યારબાદ એક અપ્રોચ રાખવો જોઈએ બાઇંગ માટે. તો અત્યારે તો મારો વ્યૂ છે કે આપણે અવોઇડ કરવું જોઈએ.